તો Vadodara માં જન આક્રોશ રેલીમાં ભાગ લેવા માટે પ્રદેશ કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક અકોટા સયાજીનગર ગૃહ રોડ પર ખાતે આવી પહોંચ્યા હતા. તેમણે સરકારી તંત્ર પર Vadodara ના પૂરગ્રસ્ત વિસ્તારોની કથળેલી સ્થિતિ માટે આકરા પ્રહારો કર્યા હતા અને પૂરગ્રસ્તોને યોગ્ય સહાય મળે તેવી માંગ કરી હતી. આ સાથે અમિત ચાવડા, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ પણ આવ્યા હતા. સયાજીનગર ગૃહ બહાર પૂર દરમિયાન સરકારી સહાય મેળવનારા લોકોનો પણ જમાવડો થતા પોલીસ જાણે કે ટૂંકી પડી જતી હોય તેમ લાગી રહ્યું હતું. તો નગરગૃહમાં જેમને સહાય નથી મળી તેવા લોકો પણ ઉમટી પડ્યા હતા. બંને જૂથો સામસામે ઊભા રહેતા સમગ્ર વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરવાયો હતો. તો આ તરફ કેટલાક ભાજપ સમર્થકો અને તથા સ્થાનિકોએ કોંગ્રેસ લોકોને ગુમરાહ કરી રહી હોવાનો આક્ષેપ કરવા સાથે કોંગ્રેસની જન આક્રોશ રેલીનો વિરોધ કર્યો હતો.
कई दशकों तक जिस तरह के स्थिति का मुकाबला यहाँ के लोगों को नहीं करना पड़ा, वो स्थिति यहाँ Vadodara के लोगों के सामने आई है। यहाँ पर राज्य सरकार राहत देने के मामलों में, पुनर्वास के मामले में, लोगों के जान माल को बचाने के मामलों में पूरी तरह से नाकामयाब रही है। हम सरकार की कड़े से कड़े शब्दों में यहाँ पर निंदा करते हैं।
Vadodara શહેર કોંગ્રેસ અને કોંગ્રેસ પાર્ટી એવો દુષ્પ્રચાર કરી રહી છે કે પૂરગ્રસ્ત લોકોને સુવિધાઓ નથી મળી, દૂધ નથી મળ્યું, પાણી નથી. પણ અમારા વિસ્તારમાં આખા Vadodara માં જ ભારતીય જનતા પાર્ટીના દરેક કોર્પોરેટરોએ યથાશક્તિ મદદ કરી છે, દૂધ પહોંચાડ્યું છે, પાણી પહોંચાડ્યું છે. જો જાતે જઈ નતા શકતા તો ટ્રેક્ટર ટ્રોલીમાં લઈ ગયા છે, જેસીબીની અંદર એ લોકો પાણીને બધું સુવિધા આપી છે, સાથે સાથે ફૂડ પેકેટને દરેક વસ્તુનું વિતરણ કર્યું.
અમે જનાક્રોશ રેલીનો વિરોધ કરી રહ્યા છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી વડે Vadodara શહેરના તમામ નાગરિકો વડે નાગરિકોને અને અમને અહીંના શહેર પ્રમુખ વિજયભાઈ શાહ સાહેબ હોય કે અહીંના એમપી હેમાંગભાઈ જોશી સાહેબ હોય કે કોઈ પણ ધારાસભ્ય કે કોર્પોરેટર શ્રી હોય, અમે જ્યારે જ્યારે જેમને જેમને ફોન કર્યા છે ત્યારે ત્યારે એમના દ્વારા અમને મદદ મળી છે. એટલે અમે અહીંયા Vadodara ના એક નાગરિક તરીકે આવ્યા છે. એટલે કોંગ્રેસ આ રીતે ગેરમાર્ગે દોરવાનું લોકોને બંધ કરે અને Vadodara શહેરના નાગરિકોને ગુમરાહ કરવાનું બંધ કરે.
તો આજ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા રૂપેશ અમારી સાથે જોડાયા છે. રૂપેશ, જણાવશો કે જે રીતે આ નિસહાય લોકો અને સહાય મેળવનાર લોકોનો જમાવડો જોવા મળ્યો હતો, પોલીસની કેવી સ્થિતિ હતી, કેવો બંદોબસ્ત હતો, સાથે સાથે કોંગ્રેસે જે લોકો વિરોધ કરતા હતા તેમના માટે કોઈ પ્રતિક્રિયા આપી હતી કે કેમ?
જી ચોક્કસ, જે રીતે આજે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ જે પ્રદેશના હોય કે પછી કેન્દ્રમાંથી આવ્યા છે Vadodara, આવેદનપત્ર આપવા માટે જન આક્રોશ રેલી પણ યોજી, આવેદનપત્ર પણ આપ્યું. સૌથી મહત્વની વાત એ છે કે બોટ જે ચેરમેન અગાઉના સ્થાયી સમિતિના ચેરમેને બોટ ઘરમાં રાખવાની, દોરડું રાખવાનું બધી વાતો કરી હતી, એ જ પ્રતિકાત્મક બોટ અને રબર ટ્યુબ લઈને કોંગ્રેસ વાળા આવ્યા અને રોડ પર બોટ કાઢી અને આવેદન પત્ર આપ્યું. આ નવતર પ્રયોગ કર્યો, કુતૂહલ જરૂર સર્જાયું. એક તબક્કે કલેક્ટર કચેરીમાં પહોંચતા ધક્કા મુક્કીના દ્રશ્યો પણ જોવા મળ્યા, પરંતુ તમામ વાતો વચ્ચે કોંગ્રેસે આવેદન પત્ર આપ્યું અને જે જે લોકોને સહાય મળી છે એમના મામલે તેઓ કહી રહ્યા છે કે આ આ બધું એ લોકોનું પ્રેરિત માણસો છે, આ દસ પંદર જણને મળી જવાથી આખા શહેરે નથી મળતી આ, અને આ જે કરી રહ્યા છે ખોટી વાતો કરી રહ્યા છે. જી,
રૂપેશ, સરકારી સહાય મેળવનારા લોકોએ જ્યારે આક્રોશનો વિરોધ કર્યો હતો, જે સહાય નથી મેળવી એ લોકોનો કોઈ આમાં પ્રતિક્રિયા સામે આવી છે, જે લોકો નિસહાય છે?
જે લોકો નિસહાય છે તે લોકો તો હજી પણ કહી રહ્યા છે કે કોઈ પ્રકારની સહાય મળી જ નથી અને જે છે આ બધા એમના ઉભા કરેલા ગતકડા છે, કોઈ સહાય મળી નથી.
હમ
ત્રણસો રૂપિયા સહાય આપવાનું કે એ ત્રણસો રૂપિયાની સહાય કેવી રીતે પર પર્સન ત્રણસો રૂપિયાની સહાય શું કામની?
જી
જયારે ઘર વખરીથી માંડીને તમામ મોટે ભાગનું નુકસાનો થયા છે તો ત્રણસો રૂપિયાની સહાય શું કામની? લોકોમાં હજી નારાજગી જરૂર છે.
બિલકુલ રૂપેશ, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.